આ દુનિયામાં સાચું ખોટું ઓળખવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે આજની જનરેશન એવી છે સર, સાચું અને ખોટું ઓળખવું ખૂબ જ મુશ્કેલ છે. દરેક જગ્યાએ સાચા અને ખોટા માણસો તો ભગવાને મૂકેલા જ હોય છે, પરંતુ સમજવું મુશ્કેલ છે. ખરેખર હકીકતમાં હું મારી ભાષામાં કહું તો સાચા માણસને ભગવાનનો માણસ કહેવાય, જે તમામ જગ્યાએ સાચું જ કરતો હોય છે અને સારી રીતે જીવન જીવતો હોય છે. પણ સાચા માણસને આપણે ઓળખી શકતા નથી, કેમ કે આપણે ખુદ પોતે તો અંદરથી ઈર્ષા દેખાયથી એટલી રીતે ભરેલા હોઈએ છીએ કે સાચા વ્યક્તિત્વના ચહેરાને ઓળખવાની ભૂલ કરીએ છીએ. એટલે માણસ સાચો લાગશે જ નહીં. અને સાચા માણસો દરેક જગ્યાએ નથી હોતા, પણ ખોટા માણસોનું તો આખું જગત ભરેલું છે. <laughs> આવા લોકો કાચિંડાની જેમ રંગ બદલતા રહે છે અને આવા રંગ બદલવાથી સાચા અને ખોટા માણસને ઓળખી શકાતા નથી. <laughs> એટલે સાચો માણસ હોય એ ખોટો અને ખોટો માણસ હોય એ સાચો થઈ જાય છે. એટલે સાચો માણસ હોય એ ખોટો અને ખોટો માણસ હોય એ સાચો સાબિત થઈ જાય છે. સાચા માણસને ઓળખવો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે.